Hello students, welcome to Sankalp Education Digital Classroom. આજનો આ વિડીયો આપણે કરી રહ્યા છીએ એક નવા કોર્સના અનાઉન્સમેન્ટ માટે. મિકેનિકલ તથા ઓટોમોબાઈલ એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ કે જે ગવર્મેન્ટ જોબ લેવા માંગતા હોય એમના માટે આપણે એક આ નવો ઓનલાઈન કોર્સ લોન્ચ કરી રહ્યા છીએ. છેલ્લા બે ત્રણ મહિનાથી ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના ફોન કોલ્સ અને વોટ્સએપ મેસેજ આવતા હતા કે સર, ક્યારથી નવો કોર્સ ચાલુ થાય છે, અમારે તૈયારી કરવી છે, આવનારી જે જીપીએસસીના કેલેન્ડરની એક્ઝામ્સ છે એના માટે જલ્દીથી કોર્સ ચાલુ કરો તો વહેલી તૈયારી ચાલુ થઈ જાય અને પ્રિપેર્ડ રહીએ એક્ઝામ આવે ત્યારે. તો તમારી આતુરતાનો અંત હવે આવી ગયો છે. આજના વિડીયોમાં આપણે લોન્ચ કરી રહ્યા છીએ Mechanical Foundation Batch two zero two four. હવે આ બેચ કોના માટે છે, આ કોર્સ સ્પેશિયલી ડિઝાઇન કોના માટે કરેલો છે, કઈ એક્ઝામ માટે ડિઝાઇન કરેલો છે અને શું એલિજિબિલિટી હોય એવા કેન્ડિડેટ આ કોર્સ જોઈન કરી શકે, એની પહેલાં વાત કરી દઉં. તો ઉપર લખેલું છે, હેડિંગ તમને દેખાશે, G P S C Mechanical and Automobile Engineering. તો એક વસ્તુ ક્લિયર છે કે મિકેનિકલ તથા ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ ભણેલા વિદ્યાર્થીઓ કરી શકશે, પણ એલિજિબિલિટી શું? ડિપ્લોમાવાળા કે ડિગ્રી? બધા diploma mechanical, diploma automobile, degree mechanical કે ડિગ્રી ઓટોમોબાઈલ કરેલું હોય, આ ચાર કેટેગરીમાં આવતા હોય એવા તમામ કેન્ડિડેટ્સ આ કોર્સ જોઈન કરી શકે. તમારો ટાર્ગેટ કઈ એક્ઝામ હોવી જોઈએ? તો જેમણે ડિપ્લોમા કરેલું છે એમનો ટાર્ગેટ હશે એઆઈએમવીની exam, Assistant Inspector of Motor વ્હીકલની exam કે જે બે હજાર પચીસમાં ફેબ્રુઆરીમાં શેડ્યુલ થયેલી છે આપણા જીપીએસસીના કેલેન્ડર અનુસાર. કદાચ એક્ઝામ ડેટ આગળ પાછળ જઈ શકે, પણ મોસ્ટ પ્રોબેબલી એવું કહી શકાય કે શરૂઆતના ત્રણ ચાર મહિનાની અંદર બે હજાર પચીસમાં એક્ઝામ લેવાશે. શેડ્યુલ એવું કંઈક છે કે જેમાં ડિપ્લોમા ડિગ્રી કરતા દરેક candidate mechanical automobile engineers eligible છે, જેમણે ડિગ્રી મિકેનિકલ કે ઓટોમોબાઈલ કરેલું છે. હવે જેમણે ડિગ્રી મિકેનિકલ ઓટોમોબાઈલ કરેલું છે એઆરટીઓમાં એલિજિબલ છે, ઓટોમોબાઈલ મિકેનિકલ બંને. પણ જેમણે ડિગ્રી મિકેનિકલ કરેલું છે એમની પાસે હજી એક ઓપોર્ચ્યુનિટી છે. આસિસ્ટન્ટ એન્જિનિયર નર્મદા ડિપાર્ટમેન્ટની ચોત્રીસ વેકેન્સી આવેલી છે. આ ત્રણેય વેકેન્સીની વાત આપણે એક વિડીયો બનાવ્યો હતો એની અંદર કરેલી છે. એ વિડીયોની લિંક આ અહીંયા આપણે આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું અને અહીંયા આઈ બટન પર તમે અહીંયા ક્લિક કરશો તો તમને દેખાશે. તો તમે એ વિડીયો જોઈ લેશો એટલે તમને ખબર પડશે આગામી બે હજાર ચોવીસ પચીસમાં કઈ કઈ ભરતી આવવાની છે. આના ઉપરાંત અગર કોઈ બીજા ડિપાર્ટમેન્ટની ભરતી આવે છે, જેમ કે જીડબ્લ્યુએસએસબી ડિપાર્ટમેન્ટની ભરતી આવે છે, મેરીટાઈમ બોર્ડની આવે છે, કોઈ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતી આવે છે, જીએસઈસીએલની ભરતી આવે છે, આઈટીઆઈ સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી આવે છે, તો આ બધી ભરતીની વાત કરીએ છીએ જે આવી શકે યા તો વચ્ચે ગમે ત્યારે ડિક્લેર થઈ શકે. એની અંદર ટેકનિકલનો સિલેબસ તો સેમ જ હોય છે જે અહીંયા હોય છે.
That means કે તમારે અગર ગવર્મેન્ટ જોબની પ્રિપરેશન કરવી હોય અને ટેકનિકલ ફિલ્ડમાં જવું હોય એન્જિનિયરિંગ પૂરું કર્યા પછી, તો તમે આ કોર્સ જોઈન કરી શકો છો. આ કોર્સનો બેનિફિટ તો તમને મળશે અગર તમે ટેકનિકલ ફિલ્ડમાં જવા માંગતા હોય તો. તો આ સ્પેશિયલી ડિઝાઇન્ડ કોર્સ છે કે જેની અંદર ગુજરાત ગવર્મેન્ટ દ્વારા લેવામાં આવતી લગભગ બધી જ પરીક્ષાઓનો આખો સિલેબસ, ટેકનિકલ અને નોન ટેકનિકલ આખો સિલેબસ આપણે કવર કરીએ છીએ, જેથી કરીને તમારે આ કોર્સ સિવાય બીજા કોઈ સોર્સ, સાહિત્ય કે બીજા કોઈ રિસોર્સિસની જરૂર ન પડે પ્રિપરેશન માટે. તો આ કોર્સ એવી રીતે સ્પેશિયલી ડિઝાઇન કરવામાં આવેલો છે. તો આ વિડીયોની અંદર હું તમને આ કોર્સ વિશેની તમામ માહિતી આપીશ. વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને ટોટલ ઓવરઓલ માહિતી મળી જાય કે શું આ કોર્સમાં અમે આપવાના છીએ. સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં ત્રણ જે એક્ઝામની વાત કરીએ એના ટેકનિકલ સિલેબસ પર જઈએ તો જે એઆરટીઓની એક્ઝામ છે, જે કેલેન્ડરમાં નથી લિસ્ટેડ. હા, એક વસ્તુ તમને ક્લેરિફાઈ કરી દઉં, કેલેન્ડરમાં લિસ્ટેડ નથી, બટ આવી શકવાના ચાન્સીસ છે, એટલે એને અહીંયા ફરી આપણે લઈને મૂકી રાખ્યું છે કે કદાચ આવી શકે, તો ચાન્સીસ છે. અને કહી શકાય કે ગુજરાત ગવર્મેન્ટની અંદર સારામાં સારા લેવલની પોસ્ટ ટેકનિકલ માટે કહી શકાય, મિકેનિકલ અને ઓટોમોબાઈલ એન્જિનિયર્સ માટે એવી ભરતી છે, એટલા માટે અહીંયા લખ્યું છે. તેના સિલેબસમાં શું આવી શકે? તો ટેકનિકલ આવશે, એક્ટ એન્ડ રૂલ્સ આવશે અને જનરલ સ્ટડીઝ આવશે. ટેકનિકલ આવશે ઓલમોસ્ટ એકસો પચીસ માર્ક આજુબાજુનું, એક્ટ એન્ડ રૂલ્સ આવશે પંચોતેર માર્ક્સનું, જનરલ સ્ટડીઝ આવશે સો માર્કનું. ટોટલ આ પેપર બની શકે છે ત્રણસો માર્કનું. આ પ્રિડિક્શન છે. આ વર્ષે જ્યારે ભરતી આવશે ત્યારે આ પેપર પેટર્ન બદલાઈને આવશે, એટલે ચાન્સીસ છે કે ત્રણસોના કદાચ ચારસો માર્ક બી થઈ જાય અને આની અંદર આના સિવાયનો કોઈ એકાદો ટોપિક એડ થઈ જાય, તો એ આપણને ખબર નથી, બટ આપણે પ્રિડિક્ટ કરીને ચાલી રહ્યા છીએ કે આવું કંઈક બની શકે. એઆઈએમવીની વાત કરીએ, Assistant Inspector of Motor Vehicle, જે લાસ્ટ ટાઈમનો સિલેબસ હતો એની, તો એની અંદર એકસો પચીસ માર્કનું ટેકનિકલ, પંચોતેર માર્ક્સનું એક્ટ એન્ડ રૂલ અને પચાસ માર્ક્સનું ગુજરાતી ગ્રામર, એમ કરીને ટુ ફિફ્ટી માર્કનું પેપર લેવામાં આવતું હતું. ટુ ફિફ્ટી માર્ક્સ છે એની જગ્યાએ કદાચ આ વખતે ચેન્જ થઈને થ્રી હંડ્રેડ થઈ શકે અને અહીંયા ગુજરાતી ગ્રામરની સાથે મેથ્સ અને રિઝનિંગ એડ થઈ શકે. આવા ચાન્સીસ છે. ક્યારે ખબર પડશે? જ્યારે આ ભરતી નોટિફિકેશન આવશે અને જીપીએસસી સિલેબસ ડિક્લેર કરશે એ દિવસે આપણને આઈડિયા આવશે. બટ અત્યારે આપણે એવું માનીને ચાલીશું કે આ ત્રણ ટર્મ, આ ત્રણ ટોપિક તો રહેવાના જ છે અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પોસિબિલિટી છે કે આ ત્રણે તો રહે જ, કંઈક નવું એડ થાય, આમાંથી રિમૂવ થવાનો કોઈ ચાન્સ નથી. એટલે સપોઝ તમે અત્યારે પ્રિપરેશન સ્ટાર્ટ કરો છો તો તમે આ તો કરી જ લો, આના સિવાય જે આવશે પછી જોઈશું, પણ એ પહેલાં સૌથી પહેલાં તમારે આ કરી લેવું જોઈએ. એ પછી આસિસ્ટન્ટ એન્જિનિયર નર્મદાની વાત કરીએ છીએ તો એની પેટર્ન ફિક્સ જ છે. બસો માર્કનું ટેકનિકલ, સો માર્કનું જનરલ સ્ટડીઝ, ત્રણસો માર્કનું પેપર લેવાય છે પ્રિલિમ્સ. આ બધી વાત આપણે કરી રહ્યા છીએ પ્રિલિમ્સની. તો પ્રિલિમ્સની અંદર કંઈક આવી પેટર્ન છે. એઆરટીઓમાં અને આસિસ્ટન્ટ એન્જિનિયર બંને ક્લાસ ટુની પોસ્ટ છે. આ બંને ક્લાસ ટુની પોસ્ટ છે, એટલે એક સો માર્કનું ઇન્ટરવ્યૂ પણ આવશે. જ્યારે aimv જે છે એ ક્લાસ થ્રીની પોસ્ટ છે, એટલે અહીંયા કોઈ ઇન્ટરવ્યૂ નહીં આવે, સીધું અહીંયા પેપર લઈને એનું મેરિટ બનશે, એનું સિલેક્શન સીધું થઈ જશે અને જોબ મળી જશે. સો આ બંને એક્ઝામ એવી છે કે જેમાં તમારે પ્રિલિમ્સ ક્લિયર કરીને ઇન્ટરવ્યૂમાં પણ અપિયર થવું પડશે. જ્યારે આ એક્ઝામ એવી છે કે જેમાં તમને ડાયરેક્ટ સિલેક્શન મળશે, પ્રિલિમ્સ ક્લિયર, મેડિકલ ક્લિયર, એટલે સીધું પોસ્ટિંગ. જો તમે ધ્યાનથી જોશો તો તમને એવી ખબર પડશે કે ટેકનિકલ ત્રણેયમાં કોમન છે, જનરલ સ્ટડીઝ આ બંનેમાં કોમન છે, એક્ટ એન્ડ રૂલ્સ આ બંનેમાં કોમન છે. એટલે કે જેણે ડિગ્રી મિકેનિકલ કર્યું છે એ બધી જગ્યાએ અપિયર થઈ શકશે, જેમણે ડિગ્રી ઓટોમોબાઈલ કરેલું છે એ આ બંને જગ્યાએ અપિયર કરી શકશે, જેણે ડિપ્લોમા મિકેનિકલ કરેલું છે કે ડિપ્લોમા ઓટોમોબાઈલ કરેલું છે એ ખાલી અહીંયા જ અપિયર થઈ શકશે એઆઈએમવીમાં. એમની પાસે ક્લાસ ટુ વાળી ભરતી જે છે એની એલિજિબિલિટી નથી. હવે ફરી એક ક્લેરિફિકેશન આપી દઉં, આ એલિજિબિલિટી ચેક ક્યારે થશે? તો જ્યારે આ ગમે તે ભરતી ફોર્મ બહાર નીકળશે અને એની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હશે, એ છેલ્લી તારીખ પહેલાં તમારી ડિગ્રી પૂરી થઈ ગઈ હશે તો તમને એલિજિબલ માનશે. ડિપ્લોમા હોય તોય ભલે, ડિગ્રી હોય તોય ભલે. ઘણા કેન્ડિડેટ્સ એવું પૂછી રહ્યા છે કે સર, અમે લાસ્ટ યરમાં ભણીએ છીએ તો અત્યારે હવે આ જે ભરતી આવશે એમાં એલિજિબલ થશું કે નહીં? તો તમારે અત્યારે જો તમારું સેવન્થ સેમેસ્ટર સ્ટાર્ટ થવાનું હોય તો આ કોઈ ભરતીમાં તમે એલિજિબલ નહીં થાવ, કેમ કે આ ભરતી તમે ડિગ્રી પૂરી કરશો એની પહેલાં આવી જવાની છે. જે રિસેન્ટ પાસ આઉટ થયા છે બે હજાર ચોવીસની અંદર એ બધા લોકો અહીંયા એલિજિબલ છે. તો આ વસ્તુને ખાલી ધ્યાનમાં રાખજો. જઈએ આગળ. આ થઈ ગઈ વાત સિલેબસની કે આવા ટાઈપનો સિલેબસ આવશે. એટલે અગર કોઈ પ્રિપરેશન કરવાવાળો કેન્ડિડેટ છે સિરિયસલી, એને શું કરવું જોઈએ? એને ટેકનિકલ સૌથી પહેલાં ફિનિશ આઉટ કરી દેવું જોઈએ, પછી act and rule finish out કરી દેવું જોઈએ અને પછી જનરલ સ્ટડીઝ, યા તો જનરલ સ્ટડીઝ અને એક્ટ એન્ડ રૂલ પેરેલલ ટેકનિકલની સાથે કવરઅપ કરવું જોઈએ, જેથી કરીને એક્ઝામ ગમે ત્યારે ડિક્લેર થાય અને ગમે ત્યારે કન્ડક્ટ થાય, તમારો આખો સિલેબસ પેરેલલ પૂરો થાય. તો આવું જ કંઈક પ્લાનિંગ ભણવા માટે આપણે આ કોર્સની અંદર કરીએ છીએ. કોર્સની અંદર શું મળશે, અહીંથી તમને પ્રોવાઈડ શું કરવામાં આવશે? તો અહીંયા મેન્શન કરેલું છે live plus recorded lectures, video lectures મળશે તમને લાઈવ પ્લસ રેકોર્ડેડ. તો જો હું ટેકનિકલની વાત કરું તો ટેકનિકલના લાઈવ સેશન થશે, મોસ્ટલી ઇવનિંગનો ટાઈમ હશે, after six thirty P M live સેશનનો time આપણો ઇવનિંગનો હશે મોસ્ટલી. એટલા માટે બોલું છું કે ક્યારેક અનુકૂળ સંજોગો નહીં હોય ઇવનિંગમાં સેશન લેવાના, તો એ અમુક દિવસોમાં એ સેશન શિફ્ટ થઈને મોર્નિંગ યા તો નૂનનો થઈ શકે છે, બટ આવું પાંચેક ટકા કેસમાં બની શકવાના ચાન્સ છે. બાકી આપણા નાઇન્ટી ફાઇવ પર્સન્ટ લેક્ચર્સ ઇવનિંગમાં થશે, એટલે એની ચિંતા ન કરતા. મોસ્ટલી આપણે સેશન ઇવનિંગ કરીશું, કેમ કે જોબ કરવાવાળા કેન્ડિડેટ હશે તો એમને આ ટાઈમ પ્રિફરેબલ હશે. તો six thirty to mostly nine યા તો નાઇન થર્ટી પીએમ, અઢીથી ત્રણ કલાકના આપણા ટેકનિકલના સેશન થશે લાઈવ. લાઈવ સેશન પતી ગયા પછી એનું એક રેકોર્ડિંગ આવશે અને રેકોર્ડિંગ આપણી એપ્લિકેશનમાં અપલોડ થઈ જશે. આ લાઈવ વિડીયોને તમે જ્યાં સુધી તમારા કોર્સની વેલિડિટી રહેશે ત્યાં સુધી જોઈ શકશો. ડન. બીજા વિડીયોઝની વાત છે જનરલ સ્ટડીઝના વિડીયોઝની. તો જનરલ સ્ટડીઝના વિડીયોઝ જે છે એ પ્રાજસ્વ ફાઉન્ડેશનની પ્રાજસ્વ ફાઉન્ડેશનની એપની અંદર તમને રેકોર્ડેડની અંદર મળશે. જનરલ સ્ટડીઝનો જે રેકોર્ડેડ વિડીયોનો કોર્સ આપણે આપીએ છીએ એ પ્રાજસ્વ ફાઉન્ડેશનની એપની અંદર રેકોર્ડેડ મળશે. તમે સંકલ્પ એજ્યુકેશનની અંદર કોર્સ એનરોલ કરશો અને જે તમારા ક્રેડેન્શિયલ્સ તમે આપેલા હશે, નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, એ એનાથી સેમથી તમારે પ્રાજસ્વ ફાઉન્ડેશન એપની અંદર લોગિન કરવાનું અને ત્યાં જનરલ સ્ટડીઝનો જે આપણો કોર્સ છે એ તમને ત્યાં રેકોર્ડિંગમાં મળી જશે. એક્ટના જે એક્ટ એન્ડ રૂલ્સવાળો પાર્ટ છે એ લાઈવ કન્ડક્ટ થશે. આપણા શેડ્યુલની વચ્ચે જ, ટેકનિકલના જે શેડ્યુલ હશે સિક્સ થર્ટી પીએમ વાળો, એ શેડ્યુલની વચ્ચે જ એક્ટ એન્ડ રૂલ્સવાળો જે પોર્શન છે સેવન્ટી ફાઇવ માર્ક્સનો, એ આપણી સંકલ્પ એજ્યુકેશન એપ્લિકેશનની અંદર લાઈવ કન્ડક્ટ થશે અને એનું રેકોર્ડિંગ પણ તમને આ કોર્સની વેલિડિટી હશે ત્યાં સુધી એક્સેસ કરવા મળશે. સ્ટડી મટીરિયલ તમને હાર્ડ કોપીમાં મળશે. આ જે સ્ટડી મટીરિયલ છે તમને હાર્ડ કોપીમાં કુરિયર દ્વારા તમને મળશે એડ્રેસ ઉપર. તમે કોર્સ પરચેસ કરતી વખતે જે એડ્રેસ આપેલું હશે ત્યાંથી કુરિયર દ્વારા તમને હાર્ડ કોપીમાં મળશે. આ કોર્સ શરૂ થયાના સાતથી દસ દિવસ પછી, after seven to ten days આ કુરિયર સ્ટાર્ટ કરીશું. એટલે તમારે એક્સપેક્ટ કરવાનું છે કે એટલીસ્ટ કોર્સ ચાલુ થયાના દસથી પંદર દિવસની અંદર તમને આ કુરિયર મળશે. એ પહેલાં મળવાના ચાન્સીસ નથી, because જેવા એડમિશન્સ થશે અને બેચ ચાલુ કરીશું એ પછી એક વીક પછી અહીંથી કુરિયર પેકેજિંગ કરીને મોકલવાનું સ્ટાર્ટ કરીશું, તો મોસ્ટ પ્રોબેબલી આ મંથ એન્ડ સુધીમાં તમને કુરિયર મળશે. અમુક છોકરાઓ જેમણે લેટ એડમિશન લીધું હશે એમને કદાચ નેક્સ્ટ મંથમાં મળી જાય, પણ તમને ચોક્કસથી તમારા હાર્ડ કોપી કુરિયર તમારા એડ્રેસ ઉપર મળી જશે. એ પછી વાત કરીએ ટેસ્ટ સિરીઝ, તો ટેસ્ટ સિરીઝની અંદર આપણે બે પ્રકારની ટેસ્ટ લઈએ છીએ. એક હોય છે આપણી ક્લાસ ટેસ્ટ, કે જે જેમ જેમ ટોપિક ચાલતા જાય, ભણતા જાય, સમજતા જઈએ એમ આપણી ક્લાસ ટેસ્ટ અપલોડ થશે આપણા એપ્લિકેશનની અંદર અને એ સબ્જેક્ટ પૂરો થયા પછી રિવિઝન કરીને તમારે ક્લાસ ટેસ્ટ આપવાની રહે. અને બીજી મળશે તમને પ્રેક્ટિસ ટેસ્ટ. આ જે પ્રેક્ટિસ ટેસ્ટ છે ઓનલાઈન ડેડિકેટેડ ટેસ્ટ સિરીઝ આવશે, એક્ઝામ ઓરિએન્ટેડ. એક્ઝામ ઓરિએન્ટેડ એટલે કે જેમ કે aimv પેપર આવશે તો aimv test series આવશે, એની પેપર પેટર્ન પ્રમાણે, એના સિલેબસ પ્રમાણે પેપર બનીને તમને મળશે. એઆરટીઓનું આવશે તો એના પ્રમાણે, આસિસ્ટન્ટ એન્જિનિયર નર્મદાનું આવશે તો એના પ્રમાણે. આ કોર્સની અંદર આપણે આ ત્રણ એક્ઝામને ટાર્ગેટ કરી છે, એટલે કે આ ત્રણેય એક્ઝામની જે કાંઈ પણ ટેસ્ટ સિરીઝ અથવા પ્રેક્ટિસ ટેસ્ટ અથવા મોક ટેસ્ટ જે પણ પ્રેક્ટિસ માટે રિક્વાયર્ડ હશે, હરેક હરેક પર્ટિક્યુલર એક્ઝામ માટે એટલીસ્ટ ત્રણથી ચાર મોક ટેસ્ટ તમને ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવશે. અને subject wise, combined subject wise, general સ્ટડીઝની test, act and રૂલની test, આ બધી મળીને સો કરતાં વધારે પ્રેક્ટિસ ટેસ્ટ તમને આ કોર્સની અંદર ઇન્ક્લુડ આપવામાં આવશે. એના માટે કોઈ અલગથી ચાર્જિસ લેવામાં નહીં આવે. આ જે અહીંયા એક્ઝામ્સ મેં મેન્શન કરેલી છે, આના સિવાય કોઈ ભરતી આવે છે અથવા આના સિવાય કોઈ એક્ઝામ રિલીઝ થાય છે તો એની ડેડિકેટેડ ટેસ્ટ સિરીઝ અલગથી લોન્ચ કરીશું, જે આમાં કવર નહીં થાય, પણ એની અંદર જે એનરોલ્ડ સ્ટુડન્ટ હશે એને તો ડિસ્કાઉન્ટ મળશે.
હા, તમે એનરોલ્ડ નહીં હોય તો ડિસ્કાઉન્ટ નહીં મળે, બાકી તમે આ કોર્સ લીધેલો હશે તો બીજી કોઈ ટેસ્ટ સિરીઝ લોન્ચ કર્યું છે એમાં તમને ચોક્કસ ડિસ્કાઉન્ટ મળશે. ડન. તો ટોટલ આપણે કંઈક આવી રીતની પેટર્ન બનાવી છે, જેની અંદર તમને વિડીયોઝથી લાઈવ ભણાવવામાં આવશે, એનું રેકોર્ડિંગ તમને મળી જશે, પાછળથી તમે જોઈ શકશો, રિવાઇઝ પણ કરી શકશો. સ્ટડી મટીરિયલ તમને હાર્ડ કોપીમાં તમારા એડ્રેસ પર પહોંચાડવામાં આવશે અને ક્લાસ ટેસ્ટ અને પ્રેક્ટિસ ટેસ્ટ લેવામાં આવશે. સાથે સાથે જે આપણા લાઈવ સેશન ચાલતા હશે એ લાઈવ સેશન પૂરો થઈ ગયા પછી, ટેસ્ટ અપલોડ થઈ ગયા પછી એક ડાઉટ સોલ્વિંગ સેશન પણ થશે કે જેની અંદર તમને જે તે પણ ટોપિકની અંદર ડાઉટ હશે અથવા કોઈ ક્વેરી હશે તો એ પણ ત્યાં સોલ્વ કરી દેવામાં આવશે. ઓલ્સો એમસીક્યુની પ્રેક્ટિસ પણ કરાવવામાં આવશે. તો આ કોર્સ ઓલ ઓવર ડેવલપમેન્ટ કરી જાય એવો કોર્સ છે કે જેની અંદર તમે ગુજરાત ગવર્મેન્ટની કોઈ પણ એક્ઝામ હશે એની પ્રિપરેશન હંડ્રેડ પર્સન્ટ કરી શકશો. અહીંયાથી તમને જે ગાઈડ કરવામાં આવ્યું હશે અથવા અહીંયાથી જે તમને મટીરિયલ રિસોર્સિસ આપવામાં આવ્યા હશે એના સિવાય બીજા કોઈ રિસોર્સિસની તમારે જરૂર પણ નહીં પડે. ડન, જઈએ આગળ. હવે વાત કરીએ ટીમની, તો મને તો તમે બધા જોતા જ રહો છો અવારનવાર યુટ્યુબ ઉપર આપણા વિડીયોઝ અને લાઈવ સેશન થતા હોય છે. તો જે મિકેનિકલ એન્જિનિયરિંગનો થર્મલવાળો પોર્શન જે છે એ થર્મલવાળો પોર્શન હું કવર કરું છું. કોર ટીમની વાત કરીએ તો પ્રોડક્શનવાળો જે આપણો સિલેબસ છે, આપણો ટોપિક છે, એ શ્યામ સર કવર કરે છે અને જે ડિઝાઇનવાળા ટોપિક છે જય સર કવર કરે છે. તો ટોટલ મિકેનિકલ એન્જિનિયરિંગના કોર પાર્ટને આ ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરીને આપણી કોર ટીમ જ આખો મિકેનિકલ એન્જિનિયરિંગનો સિલેબસ કવર કરશે. એક્ટ એન્ડ રૂલને પણ શ્યામ સર અને હું, અમે બે ફેકલ્ટી જ કવર કરીએ છીએ. લાસ્ટ ટાઈમના જે આપણા એક્ટ એન્ડ રૂલના વિડીયોઝ હતા એ પણ આપણે ઓલરેડી યુટ્યુબ ઉપર મૂકેલા છે, તો તમને ત્યાંથી મળી જશે. મારા વીડિયો, શ્યામ સરના વીડિયો, જયેશ સરના વિડીયોઝ ઘણા જૂના ઓલરેડી યુટ્યુબ ઉપર અવેલેબલ છે અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર પણ અમારા વિડીયોઝ જૂના ઓલ્ડ પડેલા છે, એની લિંક જે છે એ મૂકી દઈશું, જેથી કરીને તમને આ જૂના વિડીયોઝ વિશે આઈડિયા આવે. એટલે તમારે ડેમો લેક્ચરનો જે સમસ્યા છે એને આપણે જૂના વિડીયોઝથી સોલ્વ કરી શકીએ કે દરેક ફેકલ્ટીના વિડીયોઝ તમને એટલીસ્ટ બે ત્રણ બે ત્રણ તો હરેક સબ્જેક્ટ માટેના મળી જશે યુટ્યુબ ઉપર. ડન. એના સિવાય જે બીજા ટોપિક છે, ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ છે, એમસીક્યુ સેશન છે, ડાઉટ સોલ્વિંગ સેશન છે, એના માટે બીજા એક્સપર્ટ્સ આપણી સાથે જોડાયેલા છે, એમના રેગ્યુલર સેશન્સ થતા રહેશે. હવે વાત કરીએ આપણા રિઝલ્ટની, તો અહીંયા કંઈક પાંચ રિઝલ્ટની હાઇલાઇટ મૂકેલી છે. આના સિવાય અમુક બીજા રિઝલ્ટ છે જેની હાઇલાઇટ અહીંયા નથી મેન્શન કરેલી, જે જૂના રિઝલ્ટ હતા. અહીંથી વાત કરીએ તો બે હજાર ઓગણીસ વીસની ભરતી આઈટીઆઈ સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર કે જેમાં થર્ટી સેવન સિલેક્શન્સ હતા. બે હજાર વીસ એકવીસ R T O inspector of motor vehicle class ટુની ભરતી હતી, એમાં ફિફ્ટી સેવનમાંથી ટ્વેન્ટી એટ સિલેક્શન્સ હતા. R T O A I M V assistant inspector of motor વ્હીકલમાં ninety three seats હતી, એની અંદર ફિફ્ટી વન સિલેક્શન સંકલ્પ એજ્યુકેશનમાંથી હતા. ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં એટીનમાંથી સેવન સિલેક્શન્સ હતા અને જીડબ્લ્યુ એસએસબી બે હજાર એકવીસ બાવીસની જે ભરતી હતી એની અંદર હંડ્રેડમાંથી ફોર્ટી સિક્સ સિલેક્શન્સ જે છે એ સંકલ્પ એજ્યુકેશનમાંથી આવેલા છે. That means કે હું એવું કહી શકીશ, forty five to fifty percent students જે છે એ ગુજરાત ગવર્મેન્ટની અંદર જે સિલેક્શન લે છે, છેલ્લા ચાર પાંચ વર્ષનો આપણો રેકોર્ડ છે, જે સંકલ્પ એજ્યુકેશનમાંથી પાસ આઉટ થઈને લે છે. હમણાં જીડબ્લ્યુ એસએસબીના ઇન્ટરવ્યૂ પણ શિડ્યુલ્ડ છે. એની અંદર પણ આપણી પાસે ઘણા છોકરાઓ ઇન્ટરવ્યૂ ગાઈડન્સ કોર્સમાં પણ છે, ઓલરેડી ટેસ્ટમાં હતા અને આપણા ઓફલાઈન કોર્સિસ અને ઓનલાઈન કોર્સિસ પણ એનરોલ કરેલા છે. તો એમાં પણ કંઈક આવા જ નંબર જોવા મળશે આપણને અને આપણે ઘણા બધા વિદ્યાર્થીઓને સિલેક્શન લેવામાં હેલ્પ કરીશું. તો આવો કંઈક આપણો ટ્રેક રેકોર્ડ રહ્યો છે, જેને આપણે આ વર્ષે ફરી મેન્ટેન કરીશું અને આ વર્ષે આ રેકોર્ડને તોડીને વધારેમાં વધારે સિલેક્શન આપવાની કોશિશ કરીશું. જે વિદ્યાર્થીઓને ઓરિએન્ટેશન લેક્ચર્સ લાઈવ એટેન્ડ કરવા છે, તો એમના માટે એક અલગથી આપણે અહીંયા ફેસિલિટી આપેલી છે. સેવન્ટીન્થ જૂન, સત્તર જૂન બે હજાર ચોવીસથી નેક્સ્ટ ફાઇવ ડેઝ, પાંચ દિવસ સુધી daily live session six thirty P M, સાંજે સાડા છ વાગે સંકલ્પ એજ્યુકેશનની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર આપણા આ કોર્સના Mechanical Foundation Batch બે હજાર ચોવીસના ડેમો સેશન, ઓરિએન્ટેશન સેશન થશે. પહેલાં પાંચ લેક્ચર ફ્રી હશે, યુટ્યુબ પર પણ દેખાશે, એપની અંદર પણ દેખાશે અને એ પછીના જે સેશન હશે પેડ થઈ જશે. એટલે કે પછીના સેશન તમારે જો જોવા હોય અથવા તો એટેન્ડ કરવા હોય તો એના માટે તમારે ફીસ પે કરીને રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. જે વિદ્યાર્થી મિત્રોએ મિકેનિકલ સ્કોલરશિપ ટેસ્ટ આપેલી અને એમાં ડિસ્કાઉન્ટ અવેલ કરેલું છે, એમને વીસ જૂન પહેલાં ડિસ્કાઉન્ટ અવેલ કરવાનું રહેશે. મેં ઓલરેડી અનાઉન્સમેન્ટ વખતે કીધેલું છે, તો એ વસ્તુને ધ્યાનમાં રાખજો. અગર તમને સ્કોલરશિપ મળેલી છે તો વીસ જૂન પહેલાં રજિસ્ટ્રેશન કરાવીને તમારું ડિસ્કાઉન્ટ અવેલ કરી લેજો. હવે વાત કરીએ ફી સ્ટ્રક્ચરની, તો ટોટલ કોર્સની વાત કરીએ, જેની અંદર કેટલું ઇન્ક્લુડ છે પહેલાં એ સમજી લેજો. ટેકનિકલનો આખો કોર્સ લાઈવ પ્લસ રેકોર્ડેડ મોડમાં, એક્ટ એન્ડ રૂલ્સનો આખો કોર્સ લાઈવ પ્લસ રેકોર્ડેડ મોડમાં. અગર એના સિવાય કોઈ ટોપિક એડ થાય છે તો એને પણ આપણે કવરઅપ કરી લઈશું. અગર સિલેબસમાં આવશે, નાનો એવો ટોપિક હશે તો ચોક્કસથી કરી લઈશું. જનરલ સ્ટડીઝનો કોર્સ રેકોર્ડેડ કોર્સની અંદર, રેકોર્ડેડ ફોર્મની અંદર, તો આ ટોટલ વિડીયો લેક્ચરનું સોલ્યુશન સાથે બધા જ ટોપિકની હાર્ડ કોપી સ્ટડી નોટ્સ કુરિયરમાં તમારા એડ્રેસ પર. ટેસ્ટ સિરીઝ ટોપિક વાઇઝ અને practice test subject wise, combined subject wise અને ફૂલ લેન્થ, આ બધા ટાઈપની સો કરતાં વધારે પણ પ્રેક્ટિસ ટેસ્ટ અને ક્લાસ ટેસ્ટ અલગથી એ તમને આ કોર્સની અંદર આપવામાં આવે છે. આ કોર્સની વેલિડિટી આપણે આપીશું જૂન મહિનાથી લઈને એક વર્ષ સુધી, એટલે કે ત્રીસ જૂન બે હજાર પચીસ સુધી વેલિડિટી આપણે કન્ફર્મ આપીશું. અગર આ ત્રણમાંથી કોઈ એક્ઝામ એ ત્રીસ જૂન બે હજાર પચીસથી એક્સટેન્ડ થાય છે અથવા એનાથી પાછળની ડેટ પર કન્ડક્ટ થશે તો તમને વેલિડિટી પણ એક્સટેન્ડ કરી આપીશું. તો અમારું કમિટમેન્ટ જે છે એ એક વર્ષ સુધીની વેલિડિટીનું રહેશે, પણ ઇન કેસ આમાંથી કોઈ એક્ઝામ એક્સટેન્ડ થાય છે તો એ એક્સટેન્શન તમને ફ્રી ઓફ કોસ્ટ કરી આપવામાં આવશે. તમારે એના માટે કોઈ અલગથી ચાર્જ કરવાનો રહેશે કે ચાર્જ આપવાનો રહેશે નહીં. જનરલ સ્ટડીઝના રેકોર્ડેડ વિડીયો હોવાથી એનું એક વર્ષનું જે વેલિડિટી છે એ ફિક્સ રહે છે. બાકી ટેકનિકલ એક્ટ એન્ડ રૂલ જેટલા પણ સંકલ્પ એજ્યુકેશનના પ્લેટફોર્મ પર વિડીયોઝ હશે એની વેલિડિટી તમને ચોક્કસથી એક્સટેન્ડ કરી આપવામાં આવશે. ઇન શોર્ટ હું વાત કરું તો કોર્સ વેલિડિટી કેટલી? તો જે ત્રણ એક્ઝામનું નામ અહીંયા લીધેલું છે એની છેલ્લી ત્રણમાંથી જે છેલ્લી લેવાશે એની એક્ઝામ ડેટ સુધી, આટલું તમે ફિક્સ રાખો.
ડન. હવે વાત કરીએ વોલ કોર્સની ફીસની, તો ટ્વેન્ટી એટ થાઉઝન્ડ ફીસ છે. અગર તમે થર્ટી જૂન, ત્રીસ જૂન પહેલાં ટ્રાન્ઝેક્શન કરીને રજિસ્ટ્રેશન કરાવો છો તો ટ્વેન્ટી ફાઇવ થાઉઝન્ડ થઈ જશે. અગર કોઈ એવા કેન્ડિડેટ છે જેમને ટેકનિકલ અને જીએસ લેવું છે, એક્ટ એન્ડ રૂલ નથી લેવું, તો ટ્વેન્ટી સિક્સ થાઉઝન્ડ ફીસ ભરવાની રહેશે. પણ જો ટ્વેન્ટી થ્રી ત્રીસ જૂન પહેલાં ભરશે તો twenty three thousand five hundred ભરવાની રહેશે. પણ આ ટ્રાન્ઝેક્શન કરતી વખતે તમારે કોડ એપ્લાય કરવો પડશે, નો એક્ટ. એક્ટ તમારે નથી લેવાનું, ટેકનિકલ અને જીએસ લેવાનું છે, એટલે નો એક્ટ કોડ એપ્લાય કરીને પછી ટ્રાન્ઝેક્શન કરવાનું રહેશે. જેમને ટેકનિકલ, એક્ટ અને ગુજરાતી ત્રણે લેવું છે, ટેકનિકલ અને એક્ટ એન્ડ રૂલ્સ લેવું છે, જેને જનરલ સ્ટડીઝ નથી લેવું એમના માટે પણ સેમ છે, ટ્વેન્ટી સિક્સ થાઉઝન્ડ ફીસ, પણ ત્રીસ જૂન પહેલાં કરશો તો twenty three thousand five hundred. પણ આના માટે કોડ એપ્લાય કરવાનો રહેશે, નો જીએસ. હવે આ કેમ આવી રીતે બનાવેલું છે તો હું તમને સમજાવી દઉં. જેમણે ડિગ્રી મિકેનિકલ કરેલું છે કે ડિગ્રી ઓટોમોબાઈલ કરેલું છે એમને વોલ કોર્સ લેવાની જરૂર પડશે, કેમ કે એમને ટેકનિકલ કરવું પડશે, એક્ટ એન્ડ રૂલ્સ કરવું પડશે, જનરલ સ્ટડીઝ કરવું પડશે. હવે એવા કેન્ડિડેટ છે કે જેમને ખાલી એઈ મિકેનિકલની એક્ઝામ આપવી છે, આરટીઓ નથી આપવી, એ ટેકનિકલ પ્લસ જીએસ લેવું પડશે, કેમ કે ae mechanical નર્મદામાં ખાલી આટલો જ સિલેબસ છે. અને એવા કેન્ડિડેટ છે કે જેમને ખાલી આરટીઓ ક્લાસ થ્રીની એક્ઝામ આપવી છે, એમને ટેકનિકલ અને એક્ટ જ લેવાનું રહેશે. એટલે કે જેમણે ડિપ્લોમા મિકેનિકલ કે ડિપ્લોમા ઓટોમોબાઈલ કરેલું હશે એમને આ મોડ્યુલમાં જવાનું રહેશે, કેમ કે એમને ખાલી ટેકનિકલ અને એક્ટ એન્ડ રૂલ્સ જ કરવાનું આવશે, જીએસ એમના સિલેબસમાં છે નહીં. ડન. તો આવી રીતે તમે પ્લાન કરીને જે તમારે પેકેજ લેવાનું હોય એ પ્રમાણે આપણી સંકલ્પ એજ્યુકેશન એપ્લિકેશનની અંદર ટ્રાન્ઝેક્શન કરી દેજો. યાદ રાખજો, જો આ બેમાંથી કોઈ મોડ્યુલમાં જવાનું હોય તો તમે કોડ એપ્લાય કરીને ટ્રાન્ઝેક્શન કરશો, જેથી કરીને તમને સીધું ડિસ્કાઉન્ટ મળી જશે. એ પછી વાત કરીએ કેવી રીતે એનરોલમેન્ટ લેવાનું, કયા સ્ટેપ્સ છે. જેમણે સંકલ્પ એજ્યુકેશનની એપ ડાઉનલોડ કરીને લોગિન કરેલું છે એ લોકો ડાયરેક્ટ પરચેસ કરી શકશે. જેમણે નથી કરેલું એમને શું કરવાનું છે? સૌથી પહેલાં સંકલ્પ એજ્યુકેશનની એપ ડાઉનલોડ કરો પ્લે સ્ટોરમાંથી. હવે સંકલ્પ એજ્યુકેશનની એપ્લિકેશન એન્ડ્રોઈડ, આઈઓએસ સ્ટોર અને વિન્ડોઝ આ ત્રણેય પ્લેટફોર્મ પર અવેલેબલ છે. જો તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ કે ટેબ્લેટ હોય તો તમે આપણી એન્ડ્રોઈડ એપ યુઝ કરી શકશો. જો તમારી પાસે આઈઓએસ ડિવાઇસ હોય, આઈઓએસ ટેબ્લેટ અથવા તો આઈફોન હોય તો તમે આઈઓએસ પર જઈને સંકલ્પ એજ્યુકેશન એવું સર્ચ કરશો એટલે આ લોગોવાળી આપણી ઓફિશિયલ એપ્લિકેશન મળી જશે. તમે ત્યાંથી લોગિન કરીને આઈઓએસ નું એક્સેસ કરી શકશો. અને જેમને પીસી પર કે લેપટોપ પર કોર્સ એટેન્ડ કરવો હોય તો એમને વિન્ડોઝ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. વિન્ડોઝ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે sankalp education dot in website પર જાઓ. વેબસાઇટના નીચે ફૂટરની અંદર ડાઉનલોડ વિન્ડોઝ એપ કરીને એક ઓપ્શન તમને દેખાશે, ત્યાં ક્લિક કરશો એટલે આપણી વિન્ડોઝ એપ ડાઉનલોડ કરવાની લિંક તમને મળી જશે. ઓલ્સો આ ત્રણેય એપ્લિકેશન લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું પુટ કરી દઉં છું, જેથી કરીને તમે જે તે પ્લેટફોર્મ પર વિડીયોઝ એક્સેસ કરવા માંગતા હોય એ પ્લેટફોર્મ પર કરી શકશો. પણ તમારું ડિવાઇસ રિસ્ટ્રિક્ટ થઈને એક જ રહેશે, એટલે કે જે પ્લેટફોર્મ પર તમે રજિસ્ટ્રેશન કરીને કોર્સ પહેલી વખત ચાલુ કરશો એ પછી એ તમારું પ્લેટફોર્મ ફિક્સ થઈ જશે, તમે પછી ચેન્જ નહીં કરી શકો. ચેન્જ કરવા માટે તમારે એડમિનની પરમિશન લેવી પડશે. આટલું ખાલી ધ્યાનમાં રાખજો.
લોગિન કર્યા પછી નામ, મોબાઈલ નંબર, ઈમેલ તમે પ્રોવાઈડ કરો. આપણી એપ ઉપર એક ટેબ દેખાશે તમને, ટાઇલ દેખાશે, લાઈવ કોર્સનું ટાઇલ. લાઈવ કોર્સના ટાઇલ પર ક્લિક કરીને જશો એટલે આપણે અલગ અલગ લાઈવ કોર્સિસની વિગત મળશે. એમાં Mechanical Foundation Batch બે હજાર ચોવીસ સિલેક્ટ કરો, શોધો અને પછી તમારું એડ્રેસ ઇન્સર્ટ કરીને ટ્રાન્ઝેક્શન કરી દો. સક્સેસફુલ ટ્રાન્ઝેક્શન થવા ઉપર તમને એક ઇન્વોઇસ મળી જશે, એક એસએમએસ આવી જશે, કન્ફર્મેશન મળી જશે અને તમારા વિડીયોનું એક્સેસ ચાલુ થઈ જશે. હવે તમે જો આજની ડેટ પર પણ ટ્રાન્ઝેક્શન કરો છો તો તમારા વિડીયો સત્તર જૂનથી ચાલુ થશે. અગાઉ મેં કીધેલું એ પ્રમાણે સેવન્ટીન્થ જૂનથી આપણા વિડીયોઝ યુટ્યુબ પર ફ્રીમાં ચાલશે પાંચ દિવસ અને પછી એપ્લિકેશન પર પેડ ચાલુ થઈ જશે. તો આને ખાલી ધ્યાનમાં રાખજો. ડન. આ કોર્સ વિશે અગર તમને હજી કોઈ ડાઉટ છે, હજી કોઈ ક્વેરી છે, કંઈ પૂછવું છે, કંઈ જાણવું છે, સમજવું છે, તો આપણી સંસ્થાના હેલ્પલાઇન નંબર પર કોલ યા તો વોટ્સએપ મેસેજ કરીને તમે પૂછી શકો છો. તમારા જે કાંઈ પણ ડાઉટ્સ હશે, જે કાંઈ પણ સમસ્યા હશે, એનામાં સપોર્ટ કરવાની ટોટલ રિસ્પોન્સિબિલિટી સંકલ્પ એજ્યુકેશનની રહેશે અને તમને હંડ્રેડ પર્સન્ટ અહીંથી સપોર્ટ કરવામાં આવશે. સંકલ્પ એજ્યુકેશનના બીજા અનધર પ્લેટફોર્મને કનેક્ટ કરવા માટે અહીંયા આપેલી લિંક્સ જે છે એ તમે સર્ચ કરશો તો તમે અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કનેક્ટ કરી જશો. અગર તમને એક્ઝામ વિશે કાંઈ ગાઈડન્સ જોઈતું છે યા તો તમને એક્ઝામમાં કોઈ કન્ફ્યુઝન છે સિલેબસમાં, પેટર્નમાં કે એવી કોઈ ટેકનિકલ ક્વેરી છે, તો તમે સંકલ્પ એજ્યુકેશનના આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે વોટ્સએપમાં મેસેજ કરીને પણ ડાઉટ પૂછી શકો છો. ઠીક છે? તો I hope કે આ કોર્સ વિશેની તમામ માહિતી તમને હંડ્રેડ પર્સન્ટ ક્લિયર થઈ ગઈ હશે. આના સિવાય કંઈ પૂછવું હોય તો તમે સંસ્થાના નંબર પર પૂછી શકો છો. આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. જલ્દીથી ફરી પાછા મળીશું કોઈ નવા વિડીયો સાથે, લાઈવ સ્ટ્રીમિંગ સાથે અને ટેકનિકલનું નોલેજ શેર કરીશું. જય હિન્દ, જય ભારત. Thank you.